Jamnagar Ahir સેના કોર કમિટી સભ્ય.
દિલીપભાઈ, આજરોજ કલેક્ટર ઓફિસે, રાજકોટ કલેક્ટર ઓફિસે આવેદન લેવા છે, શું મુખ્ય મુદ્દો લઈને આવેદન લેવા?
મુખ્ય મુદ્દો એ છે કે બે સમાજની વચ્ચે જે વાદ અને વિવાદ, ખોટું ઘર્ષણ થાય છે. મજોકઠા આહિર સમાજ કરીને જે સંગઠન કર્યું એને અમને વિરોધ છે. મજોકઠા વાણંદ સમાજ કરી અને એ મિટિંગ એકની હજાર જગ્યાએ કરે તો એ એનો ગર્વ લઈ શકે છે, પણ અમારે આહિર સમાજનું નામ લઈ અને એ ખોટો ગર્વ લે તો આ બે સમાજની વચ્ચે વાદ અને વિવાદ અને ગ્રહણ થાય. અને ક્યારેક પણ આમાં ઘણી વખત અને મારી ઉપર જ જેને કહેવાય કે મેં ભાઈને એમ કીધું તમે વાણંદ છો અને વાણંદ છે તો વાણંદ કહેવામાં કોઈ વાંધો નથી, કારણ કે તમે અમને એમ કેમ કીધું? તો સાંભળો કે આમ મારી ઉપર એણે ફરિયાદ કરી, એસપી સાહેબને ફરિયાદ કરી, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટને મેં બોલાવ્યો, એટલે મને કે મેં સીધી આરટીઆઈ કરી, આરટીઆઈ કરી અને એ વાણંદ છે એ સબૂત સાથે અને મારી સાથે હું સબૂત લઈ આવ્યો છું કે આ ઈ છે. અને જયંતિભાઈ જે કરીને કહે છે ને કે હું આહિર છું, એમાં પણ વાણંદ સર્ટીમાં છે અને દુનિયા જાણે છે. હું આ પ્રેસ દ્વારા આપશ્રીને બધાને નમ્ર વિનંતી છે કે કલેક્ટર સાહેબને આપણને નમ્ર વિનંતી કરવા માગું છું કે જો આ ચૌદ તારીખે જો આ આ પ્રશ્ન બનશે તો આનું પરિણામ ગંભીર આવશે, એની તમામ જવાબદારી કલેક્ટરશ્રીની રહેશે. મારી ઉપર જે ફરિયાદ થઈ છે એમાં મેં લેખિત પુરાવા સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ jamnagar આપ્યા છે, એસપી સાહેબ વાત કરી શકે.
બધું આવી.